વાત કરીએ રાજકોટના જસદણ તાલુકામાં વરસાદ છે. જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. આટકોટ, સાણથલી, ભડલીમાં વરસાદ છે. વડોદ, જીવાપર, પાંચવડામાં પણ વરસાદ છે. જંગવડ, હિગોળગઢ, લીલાપુરમાં વરસાદ વરસ્યો છે. ઘેલા સોમનાથ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. પિયુષ વાજા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પિયુષ, જે રીતે જસદણમાં વરસાદી માહોલ છે, શું વિગતો હાલ?
જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ગત મોડી રાતથી જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જસદણના આટકોટ, સાણથલી, ભડલી, વડોદ, જીવાપર, પાંચવડા, જંગવડ, હિંગોળગઢ, લીલાપુર, ઘેલા સોમનાથ સહિતના જે ગામો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જસદણ શહેરની અંદર જે રોડ રસ્તા જે છે તે જસદણ નગરપાલિકાના પ્રી મોસમની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે ખાલી કાગળ પર જ પ્રી મોસમની કામગીરી કરી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે લોકોને હાલવામાં હાલાકીનો સામનો પડી રહ્યો છે. આટકોટના ગાયત્રીનગર તળાવમાં નવા નીર પણ આવ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.